તો morning guys, welcome to my new vlog. અને આજે છે ને ભાઈ મસ્ત મજાનું સવાર નહીં પણ બપોર નહીં પણ બપોર પછીના વાગી ગયા છે સાડા ત્રણ, રોંઢા થઈ ગયા છે. અને અત્યારે અમારે પ્લાનિંગ થયું છે મારે ને મારા પપ્પાને ક્યાં જવાનું ખબર છે? મારા પપ્પાને છે ને કપડાં થઈ રહ્યા છે, એ કે કપડાં મારે લેવા છે. હું આજે કપડાં તો લઈ આવવા જાય છે, પણ આજે વખતે કંઈક એન્ટિક કપડાં લેવા છે, કંઈક નવા, તમે કોઈ દી પહેર્યા ના હોય ને એવા કપડાં લેવાના છે. ટૂંકમાં હું ફાવે તો પહેરજો, નકર પછી થયું બરાબર. ટ્રાય કરવી છે આપણે નવી કંઈક યુનિક લુક આપવો છે અર્જુનભાઈને. તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની. બાકી સોરી યાર, હમણાં મારા વ્લોગ નથી આવતા ડેલી, કારણ કે થોડોક કામમાં પડી ગયો છું, થોડોક આરહુડો છું અને બધું સેટિંગ વેખાઈ જાય એવું કામકાજ હતું, એટલા માટે મેં વ્લોગ નહોતો બનાવ્યો હમણાં, બરાબર. એનું કારણ એક છે કે ટૂંકમાં એકને એક વસ્તુ તમને કેટલી વખત બતાવી, બરાબર. તમે પણ હેરાન થઈ જાઓ, અમે પણ હેરાન થઈ જાય, બરાબર. મજા આવે નહીં કે જોઈએ એવી, બરાબર. કંઈક નવી નવી યુનિક યુનિક વસ્તુ બતાવીએ ને તો તમને પણ મજા આવે અને અમને પણ વ્લોગ બનાવવાની પણ મજા આવે. તો આપણા હીરીબેનને કંઈ એટલે કંઈ ધંધો નમરે, આખો દી ફોને જ રખડાવ્યા રાખે, ફોને જ ઘુમેડા રાખે.
ફોનને હતાડી મેલું. હવે છે ને ભરત બહુ જાણે પાકો છે, એને મારે કંઈક જોવા જેવું આવે તો જ ભથ્થો માથે લઈને આવે. એટલે બધા માણસને એમ થાય કે આ બાઈ હાજુ દી ફોનમાંથી જ બેઠી રહીએ કામ, પણ એવું નથી. બધા જોવે એવું છે
હા અર્જુનભાઈ, અર્જુનભાઈ આજે છે ને તમારે મસ્ત મજાના કપડાં લેવા છે, કંઈક એન્ટિક કપડાં લેવા છે, કોઈ દી ના પહેર્યા હોય ને એવા, બરાબર. અને હું કહું ને એમ જ કરવાનું છે. હું કહું ને કે આ કપડાં પપ્પા તમે પહેરો એટલે તમારે પહેરવાના, અમારા જમાનાના.
મને ગમે એવા લઈ હો, તો ન થવું મારે ભેગું.
ના ના, એ હું કહું એવા જ લેવાના થાય છે. અને વાળ આપણે જો હું કપવું ને એવા આપણે હેર સ્ટાઇલ કપવાની છે મસ્ત.
હેર સ્ટાઈલ ના હોય ગઈઢા માણસ ડોહા,
આવો ગઈઢા માણા ક્યાં, તમે ક્યાં કીને કીધું તમે ગઈઢા છો?
તો ગઈઢા જ કહેવાય ને આમ.
કઈ ગઈઢા બેઠા નથી, મમ ગઈઢા છે.
ગઈઢા નથી, એમાં તો ઝીણકાક લાગે તારા મનને ગઈઢા
હવે દાંત પડી ગયા મોઢામાં, અમે ઝીંકો છે, ઝીણકા છો તમે, હાલી નીકળે.
આ તે ઝીણકા જ છે. અમે હજી અમે હજી તૈયાર થઈને અમે ક્યાંય હજી ફરવા ગયા નથી, હવે જવાનું છે હવે ફરવા. હવે જ અમારે કામ કરી લીધું હે.
એ તમારા જમાનામાં તમારા જમાનામાં છે ને ફરવાનું ને એવું બધું હતું નહીં, અમારા જમાનામાં ફરવા સિવાય કંઈ નથી.
તું એક દી વિડીયામાં શું કહેતો હતો કે પેલા પૈસા બનાવી લ્યો પછી બધું કરો. એટલે હવે પૈસા બનાવી લીધા, હવે જઈએ અમે.
પૈસા બનાવ્યા,
પૈસા હું
પૈસા કામ બને ભાઈ. અને ભાઈ બીજું પણ થોડું જજુ આપણે કામ કરવાનું છે ઘરે, બરાબર. હમણાં મારા પપ્પા નવરા બેઠા છે ને, હમણાં બે ચાર દિવસે ગાડીમાં જવાનું નથી ને બે દિવસે ગયા નથી એવું છે, તો એને નવા નવા આઈડિયા એવા રાખે. તો આખું છે ને આ ફળિયું, આ ફળિયાની અંદર છે ને પેલા ધાબો કરવો, પછી એની ઉપર ટાઇલ્સ નાખવાની છે, બરાબર. ટાઇલ્સ પણ આપણે આજ મગાવી લીધી છે. અને આજે ખુરચી કેટલી મગાવી? ખુરચી કેટલી મગાવી? દસ ખુરચી મગાવી. કેટલી?
તો પણ ભરત જતા આ બધું લે તૂટી ગયું છે, શું કરવું?
દસ, બરાબર.
કોકમાં અવડી ખુરચી ના તું આમ દેખાડી ને આખો થપ્પો જ પડ્યો.
ક્યાં ખુરશી બધી લઈ આવતો, પબ્લિકને બતાવી, લઈ આવજા.
મારે અવડી ઉપાડવી ને એ ઘરમાં મેં
ક્યાં પડ્યો? જો આ બધી ખુરચી છે ને ટૂંકમાં ભાંગી ગયેલી છે, ખબર નહીં બધી નબળી પડી ગઈ છે, તડકાની પડી હોય ને એટલા માટે. એક અહીંયા પડી છે, એક વાં પડી છે, બસ ત્રણ કેટલા હજી એક ખુરચી છે, એક વાં પડી, હજી બે મેળી ઉપર પડી છે, તડકાની પડી પડી બધી ખુરચી ભાંગી ગઈ.
બે મેડીમાં જ પડી.
તો મારા પપ્પાને આજ ખીચ ચડી ને તો દસ ખુરચી ભેરી લઈ આવ્યા. જો આ પાંચ છ ખુરચી અહીંયા છે ને પાંચ છ ખુરચી બહાર રખડે કે છે ને ભાઈ. મહેમાન અમારા ઘરે બહુ આવતા જતા હોય છે, બરાબર. મહેમાન આવે ને એટલે ટૂંકમાં બેહવાના લોચા થાય ડાયરેક્ટ. ખુરચી તો હતી પણ ટૂંકમાં એ ભાંગી ગઈ હતી. હવે મારા પપ્પાને પછી ખીચ ચડી ગઈ કે નવી ખુરચી લઈ આવી, પછી ભેરી દસ ખુરચી લઈ આવ્યા, કારણ કે મહેમાન આવે ને તો બેસવાની મજા આવે. અને અહીંયા જો આપણે સ્ટાઇલ લઈ લીધી છે, બરાબર. બધી લાદી નાખવાની છે આપણે ધાબાની અંદર. આ ટૂંકમાં છે ને ઓલી લાદી છે, ધાબા લાદી, ખડબચડા જેવી જરા જરા, કારણ કે ત્યાં છે ને પછી લપ છે ને પગ, એટલા માટે આવી માંગ્યું છે. આ ટૂંકમાં બે ત્રણ દિવસની અંદર કામકાજ ચાલુ કરવાનું છે. થોડું જઈ રિનોવેશન કરતું રહેવાનું એટલે મજા આવે. અને ભાઈ ખાસ કરીને છે ને ઉનાળો આવી ગયો છે, તો આવું બધું પક્ષી માટે છે ને પાણી પીવા માટે આવું બે મગાવ્યા છે, આજે બે રાખ્યા છે, કારણ કે ચકલાને ભાઈ પાણી પીવાના લોચા બહુ થાય છે. તો આમાં મેં પપ્પાને કીધું બે આવા ટીંગાડી દઈએ એટલે પક્ષી પાણી પીધા રાખે. અને તમે પણ ભાઈ આવું ખાઈને ખાલી ત્રીસથી ચાલીસ રૂપિયાનું એક આવે, આવા બે ત્રણ લઈ અને ઘરે એમને બાંધી દેવાના ક્યાંક ઝાડ ઉપર કે, એટલે ચકલા પાણી પીએ હખિયા થાય. ઓકે ઓકે. તો મારા પપ્પા છે ને તમને લાદી બતાવે, બરાબર? બે પ્રકારની લાદી છે. એ તો ભાંગી ગઈ પપ્પા, આખી થપ્પી ભાંગી ગઈ, ખબર નહીં આખી થપ્પી ભાંગી ગઈ અંદર, જો વારી ભાંગી ગઈ ભાંગી ગઈ ભાઈ. એ સાઈડમાં મેલ દે. જો ભાઈ એક લાદી છે ને આવી છે ટૂંકમાં લાલ જેવી, અને એક છે ને આવી છે. કેટલા પ્રકારની લાદી છે પપ્પા? બે પ્રકારની, બે જાતની લાદી છે ભાઈ.
બે બે જાત છે.
ટૂંકમાં છે ને ભાઈ આ રીતના કંઈક ડિઝાઇન બનવાની છે, બરાબર? તો કમેન્ટ કરી નાખજો કેવી છે, બરાબર? હજી આપણે ફિક્સ નથી કરી, બરાબર? તો ટૂંકમાં તમે કમેન્ટ કરજો કે ભાઈ સારી છે તો આપણે નાખવાની છે. તમે એમ કહો નથી ભાઈ આ બહુ સારી નથી લાગતી, તો આપણે બીજી લાદી ચેન્જ કરી નાખશું, કારણ કે હજી આપણે નાખી નથી, હજી એમ એમ થપ્પી પડી છે આખી.
કઈ નહીં, હવે ભરત ફરિયામાં તો આવી જ હારી લાગે, ફરિયામાં આવી જ હારી લાગે.
હે
આ તો કોમેન્ટ કરીએ તો હસીએ બધા કે આ
આ આ હે ને
યસ,
તો હારી બહુ કે.
આ ફરિયાની આ સ્પેશિયલ જ છે. આ આને કહેવાય પાર્કિંગ લાદી કહેવાય. આમાં જ્યાં ઠળિયા ઠળિયા હે.
અચ્છા
અને આમાં છે ને આપણે લહરી ની ઘડીકમાં એમ.
પાર્કિંગ લાદી કહેવાય, મારા પપ્પા એમ કહે છે. ઓકે ડન, ચાલો. તો ચાલો ભાઈ ફાઇનલી આપણે નીકળી ગયા, પણ ગાડી છે ને મારી ભરાય છે બહુ, જોતા ધૂળવાળી કેવી આખી, જોજો જોજો આટલી બધી ધૂળ રખડે છે ને અહીંયા ભાઈ ભાઈ વાત જવા દો. તો ભાઈ ફાઇનલી અમારી સવારી નીકળી ગઈ છે. અર્જુનભાઈ ગાડીની અંદર બેસી ગયા છે, હું પણ બેસી ગયો છું અને ગાડી ચાલુ પણ થઈ ગઈ છે અને ગાડીના ટાયરો ફેરવા પણ માંડ્યા છે. સાયન્સ હે ਇਸ બાત મેં કુછ. તો મસ્ત મજાના પાંચ મસાલા લઈ લીધા છે, કારણ કે મસાલા વિના અમારું મને ના લાગે કે સાચું અર્જુનભાઈ?
મસાલા પેલા જોઈએ ભાઈ, જીડ્યો નથી.
વાહ, આજ છે ને બપોરને અમને ફાંકી જડી નથી, એનું કારણ છે કારણ કે બાપ દીકરો એક ગામમાં આવ્યા નતા. હવે છે ને એક આપણે પ્રદીપભાઈ શું આવવાના છે અમારી સાથે, કારણ કે મજા આવે માણસ, મજા આવશે. ચાલો લેતા જાય ને. તો અર્જુનભાઈને છે ને આપણે સામાનની અંદર લેવા છે અને બાપાને છે ને એકદમ હીરો બનાવી દો. ટી શર્ટ લેવું, શર્ટ લેવો?
શર્ટ
યુટ્યુબમાં જા ઓલો સામાનીનું નામ રોશન થાય એવું કરવાનું છે.
ટી શર્ટ ટ્રાય કરો ને. તો ભાઈ કપડાં લઈ લીધા છે, બે જોડી લીધા છે અર્જુનભાઈ. અને કેટલાના આવ્યા?
કપડા એવા પાંચ હજાર પાંચ હજાર ની બે જોડી
બેતાલીસો બેતાલીસો ને આઠસો,
લઈ બેતાલીસો ને આઠસો એટલે
પાંચ હજારમાં બહુ ઓછા ના, પાંચ હજાર પૂરા, પાંચ હજાર પૂરાના કપડા લીધા છે સામાની દાવડામાંથી એક એક જોડી.
હમ
પહેરીને તમને કઈ સામાનીનો માલ કેવો છે પહેરી.
અને અર્જુનભાઈ લગરિયા બે જોડી કપડાની માંથી એક જોડી પહેરી અને જવાના છે ટ્રક લઈને જીરું ભરીને ઊંઝા.
હા બરાબર. હવે હે ને અમારે ભાઈ નાસ્તો કરવા જવું છે. એક ભાઈ કે આ પ્રદીપભાઈ આપડા કહે છે મસ્ત ભજીયા મળે છે, બોલ કેવા વાળા?
ભજીયા ભરલ મરચાના ભજીયા ખાશું અમે બે.
વાહ ભાઈ વાહ, ચાલો ટેસ્ટ કરાવે.
અને બ્લોક
તો ભાઈ મારે અને પ્રદીપભાઈને ખાવું છે સેન્ડવિચ, અને મારા પપ્પાને છે ને ભેળ ખાવી છે. મારા પપ્પાને સેન્ડવિચ ને એવું બધું ના ભાવે બધું, તો ખાશો ને ભાઈ? અરે ભાઈ
અરે ભેળ ખાશે, હું સેન્ડવિચ ભરતભાઈની જોડે ખાઈશ.
આપણે ભેડો
વાહ.
સરસ, બસ મારે એટલું જ જોઈએ ભાઈ. હાલો ભાઈ અર્જુનભાઈ, તમારી ભેળ
તમે લઈ લ્યો કુકી.
આપણે ખાવી ભેળ, ઓનું આવે ત્યાં સુધી ખાઈ.
એક લઈ મજા આવી. આમાં કાં છે જરા
હા તો ભાઈ મારે ને પ્રદીપભાઈ ને સેન્ડવિચ આવી ગઈ છે. સેન્ડવિચ કેટલા કલાક રાહ જોઈ કા?
હમ
કલાક એક વાઈટ જોઈ. ફાઇનલી આવી ગઈ છે, ખાઈ લે, ભૂખા થયા. તો ફાઇનલી ભાઈ આપણે શોપિંગ કરીને આવી ગયા છીએ ઘરે અને આપણા પપ્પાના કપડાં જો પાછળ પડ્યા છે. એવી રીતે શોપિંગ કરી છે અને થાકી ગયા છે યાર, બહુ રેખડા છે. કારણ કે છે ને સબસ્ક્રાઈબર લોકો અને ફ્રેન્ડ લોકો એટલા બધા મળ્યા હતા ને, તો છે ને વાતો ચીતુમાં ચડી ગયા ને બહુ મોડું થઈ ગયું છે. તો ભાઈ સવારના પોરમાં છે ને ગધેડા ચાલુ કર્યા અમે. ઓ તમે જો આ ટાંકો છે પાણીનો, અહીંથી આમને અહીંથી પાઇપ નાખ્યો છે, આમને જાય, આ ડોલમાં જાય, આ ડોલમાંથી વળી બીજી મોટર ખેંચે છે, આ મોટરમાંથી આમને જાય છે જાય છે શેઠમાં ઘરે ટાંકે જાય છે. આવા ગધેડા કરીને સવારના પોરમાં, કારણ કે ઉપર છે ને મોટર રાખી હતી, પાણી નથી ખેંચી શકતી, પછી અહીંયા રાખી છે. અને હેરીબેન જોવું છું સવારના હળિયા પટ્ટી થયા છે. અમારો પરબતભાઈ રવિભાઈ છે ને હાવ થાકી ગયા સવારના. પરબતભાઈ મરી ગયા.
બહુ પૂરું જો આ બેસી ગયો ભાઈ થાકી.
આપણે કંઈક ગધેડા કરવા જો આમાં વરીએ નહીં.
હવે બહુ થાય તો હવે હવે આ થઈ જાય ને એટલે નીકળી જ જાઉં, અહીંથી હું રહેવું.
આ કહી દે કંઈક લાઈક બાઈક કરવાની.
ઈ તો કોઈ આવે નહીં ટાંકા વાળો, પણ પરબતે થોડું ભરત નું કહ્યું કે ભરત આમ થોડું હાલે, મારે ઘરનું ટ્રેક્ટર છે, ટાંકો છે ને તું પાણી વિનાનો ખારા પાણી ના, એટલે મને ઈ કે જરા આ ગમતું નથી. હવારના પોરમાં પાંચ વાગ્યામાં લઈને આવ્યો તો એના કુઈસે મળી
જો મિત્રો તમે એક વસ્તુ નોટિસ કરો, આ ધોકડ છે ને ક્યાંથી નીકળી? અહીંથી નીકળી. આ ક્યાંથી આવે ખબર? આમને પત્રે ને પત્રે પત્રે ને પત્રે છે, આ નીચેથી નીચેથી લઈને અહીંયા સુધી પહોંચી.
આમ કરતા.
ગજબ કહેવાય.
હા.
એ પતરામાંથી જ નીકળી, આ ત્યાંથી જ નીકળે છે. ત્યાંથી સાથે સાથે અહીંયા થોડીક નીકળી અને અહીંયા નીકળી. વાહ ભાઈ વાહ. વસ્તુ ઉપરથી એક વસ્તુ જાણવા મળે કે આ જો ધોકડ એવડે પલ્લે પૂગી જતી હોય તો માણસ હું શું કરી નાખે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં. નેક્સ્ટ બાય બાય.